શ્રાવણ માસના પહેલાં કે બીજા શુક્રવારથી આ વ્રત શરૂ કરવું વ્રત કરનારે પીળી વસ્તુનો ઉપયોગ કરવો નહીં પવિત્ર થઈ જીવંતિકા માતાજીની આગળ બેસી માતાજીનું નામ સ્મરણ કરવું પાંચ દિવેટોવાળો દીવો પ્રગટાવી હાથમાં ચોખા લઈ પોતાના બાળકોના રક્ષણ માટે પ્રાર્થના કરવી પછી એ ચોખાને ચારે દિશામાં વેરી દેવા જેથી ગમે ત્યાં રહેલા પોતાના બાળકોનું જીવંતિકા માતા રક્ષણ કરે માતાજીને નૈવેદ્યમાં કંસાર અથવા શીરો ધરાવો એમાંથી વ્રત કરનારે એટાણું જમવું બાકીનો પ્રસાદ બીજા સર્વેને વહેંચી દેવો આવી રીતે પાંચ કે સાત વર્ષ વ્રત કરીને પછી એ વ્રતનું ઉદ્યાપન કરવું આવી રીતે એ વ્રત કરવાથી સર્વે સ્ત્રીઓ સૌભાગ્યને પામે છે આવો જીવંતિકા વ્રતનો મહિમા સાંભળીએ જીવંતિકામાં વ્રત કથા આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારે કે કોઈપણ શુક્રવારથી કરી શકાય જીવંતિકા દેવીનો દીપ પ્રગટાવી ભક્તિપૂર્વક એક ટાણું કરી આ દિવસે પીરા વસ્ત્રો કે કોઈ પણ પીળું ભોજન આદિક વસ્તુનો ઉપયોગ કરવો નહીં અને એ વ્રત કરનારને શું ફળની પ્રાપ્તિ થાય છે તે સંબંધમાં અહીં એક પુરાતની ઇતિહાસ છે ભીષ્મ પિતામહ કહે છે કે હે રાજા યુધિષ્ઠિર પૂર્વે કાશીનગરીમાં એક રાજા રાજ્ય કરતો હતો એ રાજા સર્વે રીતે સુખી હતો પણ તેને એક શેર માટીની ખોટ હોવાથી તે રાજા અને રાણી બંને ચિંતાતુર હતા રાણીની એક દાસી હતી તે સુયાણીનું કામ કરતી એ દાસીને જાણવામાં આવ્યું કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે તેને ત્રણ માસ થયા છે પછી તેને રાણીને વાત કરી કે ગામમાં પેલી પદ્માવતીને પેટમાં બાળક છે તેને ત્રણ માસ થયા છે જ્યારે બાળક જન્મશે ત્યારે તે જો પુત્ર હશે તો હું ચૂપચાપ લાવીને આપની પાસે મૂકી જઈશ પરંતુ તમારે આજથી એવું કરવું પડશે તમને ગર્ભ રહેતા ત્રણ માસ પૂરા થયા છે એમ કરતા નવ માસ થયા એટલે પેલી બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો અને એની ક્રિયા કરવા માટે પણ એ રાણીની દાસી જ ગઈ હતી પુત્રનો જન્મ થયો ત્યારે તે દાસી પુત્રને લઈને રાણીબાને આપ્યો અને બીજી દાસીઓને જાણ કરી કે રાણીબાને ત્યાં પુત્રનો જન્મ થયો છે દાસીઓ વધામણી સાંભળીને ખુશી થઈ આખા નગરમાં સમાચાર વાયુ વેગે ફેલાઈ ગયા રાજમહેલમાં આનંદ છવાયો અને પેલી બ્રાહ્મણીના ઘરમાં રોકડ શરૂ થઈ જે એ બ્રાહ્મણીને ત્યાં બાળકનો જન્મ થયો પરંતુ જનતા વેંત જ બાળક અલોપ થઈ ગયું અર્થાત ગુમ થઈ ગયું તેની કોઈને પણ ખબર પડી નહીં આથી એ બ્રાહ્મણી અને બ્રાહ્મણ બંને અતિ દુઃખી થઈ અને અતિ રુદન કરવા લાગ્યા બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી પરંતુ આ વખતે એને દરેક શુક્રવાર પણ કર્યા હતા જેથી એને ફળ પ્રાપ્ત થયું હતું જીવંતિકા દેવી વ્રતના પ્રભાવથી બ્રાહ્મણી ઉપર કૃપા વરસાવતા હતા અને તેનો પુત્ર રાજકુંવર દિવસે દિવસે મોટો થવા લાગ્યો ભણી ગણીને હોશિયાર થયો રાજાનું અવસાન થતાં રાજગાદીએ બેઠો અતિ કુશળતાથી રાજ્ય કરતો હતો રાજ્યમાં સારું સન્માન મેળવ્યું અને પ્રજાનો અસીમ કૃપાપાત્ર અને પ્રેમ સંપાદન કરી લોકપ્રિય બન્યો એક દિવસે પોતાના પિતાનું શ્રાદ્ધ કોઈ તીર્થમાં કરવો આવા વિચારથી તે ચાલતો થયો સાંજ પડતા કોઈ ગામમાં એક વણિકની હવેલી આવી અને વણિકને કહ્યું જે મારે તીર્થ માટે જવું છે આપને વાંધો ન હોય તો આજની રાત મને રાતવાસો કરવા આપો સવારે ઉઠીને હું ચાલ્યો જઈશ ત્યારે વણિક કુંવરને હા કહી કુંવરને ચાલીને થાકી ગયો હતો આથી નાસ્તો પાણી કરીને સૂતો એટલે તરત જ ઊંઘ આવી ગઈ અને કુંવરનું રક્ષણ રાત્રે જીવંતિકા દેવી કરતા હતા થોડી વાર થઈ ત્યાં તો ઘરમાં સૂતેલો વણિક રડવા લાગ્યો ત્યારે કુંવરે જાગીને તેને પૂછ્યું જે શેઠજી તમે રડો છો શા માટે ત્યારે વણિક કહે છે હે ભાઈ મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે તે સર્વે બાળકો સાતમે દિવસે મૃત્યુ પામે છે અત્યારે મારા પત્નીએ પુત્રને જન્મ આપ્યો છે એને આજે છઠ્ઠો દિવસ છે આવતીકાલે સાતમો દિવસ આવશે એટલે તે પુત્ર મરણ પામશે જેથી મને ઘણો શોક થાય છે ત્યારે રાજકુંવર કહે છે હે શેઠજી વિધાતાના લેખ કોઈ ભૂશાલી શકતું નથી તેથી તેનો શોક મ કરો આમ કુંવરની વાત સાંભળીને શેઠને શાંતિ થઈ અને સૂઈ ગયા અને કુંવર જાગતો થકો સૂતો હતો બરાબર મધ્યરાતે વિધાતા દેવી આવ્યા તેને જોઈને તે કુંવરની રક્ષા કરી રહેલા જીવંતિકા દેવીએ પૂછ્યું જે તમે કોણ છો ત્યારે વિધાતા કહે હું વિધાતા છું અને આજે આ વણિકના પુત્રના લેખ લખવા આવી છું ત્યારે જીવંતિકા કહે છે તું ભલે લેખ લખવા આવી તે તું મને કહે ત્યારે વિધાતા કહે છે એની માહિતી કોઈને પાય નહીં એને કહેવાય પણ નહીં પણ તમે જીવંતિકા દેવી છો એટલે કહું છું કે આ વણિકનો પુત્ર સવાર થશે એટલે મરણ પામશે ત્યારે જીવંતિકા કહે જે હું આજે ઘરમાં છું માટે આવું અશુભ નહીં લખતા આ પુત્ર દીર્ઘાયુષી થાવ આવું લખજે ત્યારે લાચાર બનેલી વિધાતા આ પુત્ર દીર્ઘાયુષી થાઓ આવો લેખ લખીને ચાલી ગઈ સવારમાં પોતાના પુત્રને જીવતો જોયો અને આનંદને પામ્યો ઘરમાં બધાને અતિ આનંદ થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો જે આ આવેલો પ્રવાસી કોઈક સદભાગી અને સદાચારી લાગે છે એના આવવાથી મારો પુત્ર જીવતો રહ્યો બીજે દિવસે જવા તૈયાર થયેલા રાજકુંવરને રોકાવા માટે વણિકે આગ્રહ કર્યો ત્યારે કુંવરે કહ્યું કે અત્યારે મને મારા પિતાના શ્રાદ્ધ કર્મ માટે જવાનું છે મને મને જવા દો પાછો આવીશ ત્યારે બે દિવસ જરૂર રોકાઈશ એમ કંઈ થયો ચાલતો તીર્થમાં જઈ પોતાના પિતાનું શ્રાદ્ધ કર્મ પતાવીને વળ્યો અને પહેલાં આપેલા વચન પ્રમાણે કુંવરે વણિકાને ઘેર રાતવાસો કર્યો આજે એક વર્ષ પછી વણિકને ત્યાં જન્મેલા બીજા પુત્રની છઠ્ઠીનો દિવસ હતો રાત્રે એ પુત્રના લેખ લખવા માટે વિધાતા આવ્યા તેને જીવંતિકાએ પૂછ્યું કે હે વિધાતા આ પુત્રના લેખ કેવા લખીશ ત્યારે વિધાતા કહે જે સવાર થશે એટલે એનું મૃત્યુ થશે ત્યારે જીવંતિકા કહે જે હું અહીં છું માટે તું એવું અશુભ લેખ નહીં લખતા દીર્ઘાયુષી પુત્ર લખજે ત્યારે તે વિધાતા દીર્ઘાયુષી થાવ આવું લખીને કહેવા લાગ્યા જ્યારે પહેલાં આવી ત્યારે પણ તમે હાજર હતા ને અત્યારે પણ તમે હાજર છો તેનું કારણ શું છે તેવામાં સુતેલા કુંવરની આંખ ઉગડી ગઈ અને વિચારવા લાગ્યું આ મારા ખાટલા પાસે કોઈક વાતો કરે છે હજુ પણ બંનેની વાત ચાલુ જ હતી ત્યારે જીવંતિકા દેવી કહે છે આ ખાટલામાં સુતેલા કુંવરની માતા બ્રાહ્મણી સતત સાત વર્ષથી મારું વ્રત કરે છે મારા વ્રતનો વિશેષ મહિમા શુક્રવારનો છે દરેક શુક્રવારે મારી આગળ ઘીનો દીવો કરીને મારી પૂજા કરી મારી ભક્તિ કરે છે અને પીરા રંગના વસ્ત્રો પહેરતી નથી પીરા રંગનું ભોજન કરતી નથી આથી હું એના ઉપર રાજી રહું છું સાંભળી વિધાતા આનંદ પામીને ચાલ્યા ગયા સવાર થઈ વણીક અને તેની પત્નીએ પુત્રને સજીવન જોયો અને કુંવરને કહેવા લાગ્યા જે તમારા પવિત્ર પગલાંના પ્રતાપે મારા બંને પુત્ર સજીવન રહ્યા માટે તમે અહીં જ રોકાઈ જાઓ થોડા દિવસ રહીને જજો ત્યારે કુંવરે કહ્યું જે જીવંતિકા દેવીના પ્રતાપે તમારા બંને પુત્રો સજીવન રહ્યા છે એમ કહીને તે કુંવર ત્યાંથી ચાલતો થયો અને પોતાના રાજમાં આવી ગયો અને રાણીબાને પૂછ્યું હે માતાજી તમે હાલમાં કાંઈ પણ વ્રત કરો છો ત્યારે રાણીએ જવાબ આપ્યો હે પુત્ર મેં આથી પહેલાં કોઈ પણ વ્રત કર્યું નથી અને અત્યારે પણ હું કોઈ વ્રત કરતી નથી ત્યારે કુંવરના મને શંકા થઈ આ ખરેખર મારી સગીમાં નથી લાગતી માટે મારી સગી માને શોધવી પડશે કે જે હંમેશા જીવંતિકા વ્રત કરી રહી છે એમ કરતા પવિત્ર શ્રાવણ માસ બેઠો એટલે પ્રથમ શુક્રવારે આખાએ નગરમાં ડંઢેરો પીટાવ્યો જે આજે શુક્રવારે આખાએ નગરની સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પહેરીને મારા રાજમહેલમાં જમવા માટે આવવું એટલે શહેરની દરેક સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને જમવા માટે આવી છતાંય કુંવરે શહેરમાં તપાસ કરાવી જે કોઈ પણ બહેન જમવા આવ્યા વિના બાકી નથી ને ત્યારે તપાસ કરતાં જાણવા મળ્યું એક બ્રાહ્મણી બાઈએ કહ્યું હું જીવંતિકા વ્રત કરું છું જેથી આજે મારાથી પીળા વસ્ત્રો પહેરીને જમવા માટે આવી શકાશે નહીં એટલે કુંવરે એને પહેરવા માટે ગુલાબી વસ્ત્રો મોકલાવ્યા એટલે બ્રાહ્મણી ગુલાબી વસ્ત્રો પહેરીને જમવા માટે આવી તે સમયે કુંવર હાજર રહ્યો મા દીકરાએ એકબીજા સામું જાયું આવ્યું બ્રાહ્મણીનું માતૃહૃદય હર્ષથી ઉભરાયું સ્તનમાંથી દૂધની શેડ્યુ છૂટી અને કુંવરના મુખમાં પડી આવી આશ્ચર્યજનક ઘટના જોઈને સર્વેજનો અતિ આશ્ચર્ય પામી ગયા ત્યારે કુંવરે તરત ખુલાસો કર્યો આ જ મારી સગી જનેતા છે તે આજે મને મળી જેથી આવું હેત ઉભરાયું છે ત્યારે બ્રાહ્મણીએ કુંવરની સગી માં છે એમ જાહેર થયું ત્યાર પછી જમવા માટે આવેલી સર્વ સ્ત્રીઓએ ગોરાણી મા પાસે જીવંતિકા વ્રત કેવી રીતે કરવું તેનો વિધિ પૂછતા ગોરાણી માએ તેનો સર્વવિધિ જણાવતા કહ્યું કે શ્રાવણ માસના પહેલા કે બીજા શુક્રવારથી આ વ્રત શરૂ કરવું વ્રત કરનારે પીળી વસ્તુનો ઉપયોગ કરવો નહીં પવિત્ર થઈ જીવંતિકા પાર્વતીજી માતાજીની આગળ બેસી માતાજીનું નામ સ્મરણ કરવું પાંચ દિવેટોવાળો દીવો પ્રગટાવી હાથમાં ચોખા લઈ પોતાના બાળકોના રક્ષણ માટે પ્રાર્થના કરવી પછી એ ચોખાને ચારેય દિશામાં વેરી દેવા જેથી ગમે ત્યાં રહેલા પોતાના બાળકોનું જીવંતિકા માતા રક્ષણ કરે માતાજીને નિવેદ્યમાં કંસાર અથવા શીરો ધરાવો એમાંથી વ્રત કરનારે એક ટાણું જમવું બાકીનો પ્રસાદ બીજા સર્વેને વહેંચી દેવો આવી રીતે પાંચ કે સાત વર્ષ વ્રત કરીને પછી એ વ્રતનું ઉદ્યાપન કરવું આવી રીતે વ્રત કરવાથી સર્વે સ્ત્રીઓ સૌભાગ્યને પામે છે આવો જીવંતિકા વ્રતનો મહિમા ત્યાં જમવા માટે આવેલી સર્વે સ્ત્રીઓએ શ્રાવણ માસમાં એ જીવંતિકા દેવીનું પાર્વતી દેવીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો આ જીવંતિકા વ્રત કરનારના ઘરમાં હંમેશા સુખ શાંતિ અને સંપત્તિ વૃદ્ધિ પામે છે અને એ જ વ્રત જો ભગવાનના સંબંધથી અને એની પ્રસન્નતા અર્થે કર્યું હોય તો આ લોકમાં પણ સુખ શાંતિ મળે છે અને દેહને અંતે ભગવાનના ધામને પામે છે આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી જય માતાજી લખી કોમેન્ટ કરો હા ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો જય માતાજી મણી એક નવા વિડીયોમાં